નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. જો તમે પણ ધનવાન બનવા માગતા હો તો આ વિડીયોમાં આપણે લવિંગ અને લીંબુનો એક રહસ્યમય ઉપાય જોઈશું, જેનાથી ધનથી ભરેલી રહેશે તિજોરી અને પૈસાઓને લગતી તમામ સમસ્યાઓ થશે દૂર. તો મંગળવારના દિવસે આ લવિંગ અને લીંબુનો ઉપાય જરૂર ટ્રાય કરજો. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે પણ હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો દોસ્તો, આજનો વીડિયો એ ખૂબ જ રહસ્યમય અને જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી અવશ્ય જોતા રહેજો. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં વિડીયોને લાઈક કરી અને ચેનલ પર નવા હોય તો આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો ધન એટલે કે પૈસાથી ભરેલી રહેશે તિજોરી અને તમામ સમસ્યાઓ પણ થશે દૂર. ફક્ત મંગળવારના દિવસે કરી લો લવિંગ અને લીંબુનો આ રહસ્યમય ઉપાય. તો હનુમાનજી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આપતા હોય છે. મંગળવારના દિવસે ભગવાન હનુમાનજીને પૂજા કરવાથી અને કેટલાક ઉપાય કરવાથી અત્યંત ખૂબ જ લાભ થાય છે. સાથે જ એવી પૂજા કરવાથી તમારા અમુક બગડેલા કાર્ય અવશ્ય પૂર્ણ થવા લાગશે. તો મંગળવારે હનુમાનજીની પૂજા કરવાથી તમારી અનેક પૈસાને લગતી અને અન્ય સમસ્યાઓ દૂર થાય છે. તો મંગળવારના દિવસે ભગવાન હનુમાનજીની પૂજામાં કરતી સમયે એક રહસ્યમય ઉપાય કરવાથી તમારે આર્થિક સંકટનો દૂર થઈ શકે છે. તો જ્યોતિષશાસ્ત્ર અને લાલ કિતાબમાં મંગળવાર માટેના કેટલાક ચમત્કારી ઉપાય જણાવવામાં આવ્યા છે, જેમાંથી લીંબુ અને લવિંગના ઉપાયો એ અત્યંત લાભકારી અને સાબિત છે. તો મંગળવારે કરો લવિંગના આ ઉપાય. જો આર્થિક સમસ્યાઓ તમારો પીછો છોડતી ન હોય તો મંગળવારે હનુમાનજીના મંત્ર, જે મંત્ર છે ઓમ હમ હનુમતે નમઃ નો 21 વાર જાપ કરો. આ મંત્ર વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ જોઈ શકો છો. જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો મંગળવારે ઘરની બહાર મંદિરમાં અથવા કોઈપણ સાર્વજનિક સ્થળે લીંબુનું ઝાડ લગાવો.
તે ઝાડને રોજ પાણી આપો, તેનાથી ઘરમાં સુખ શાંતિ અવશ્ય રહેશે. જો ધંધામાં વારંવાર નુકસાન થતું હોય તો મંગળવાર અને શનિવારે દુકાનની સામે લીંબુ અને લીલા મરચાં લટકાવી દો. આ ઉપાય ખરાબ નજરથી અવશ્ય બચાવે છે. જો ઘરમાં કોઈ સમસ્યા હોય તો ઘરના મુખ્ય દ્વાર પર લીંબુ અને મરચું લટકાવી દો. જો તમને મહેનત કર્યા પછી પણ સફળતા જ મળી ન રહી હોય તો મંગળવારે એક લીંબુ અને 4 લવિંગ લઈને હનુમાનજીના મંદિરમાં જવું. મંદિરમાં હનુમાનજીની સામે લીંબુ પર લવિંગ ખૂંચાડી દો અને પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો. ત્યાર પછી લીંબુને મંદિરમાં જ છોડી દો. મંગળવારે ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવો. વાંદરાને ચણા અને કેળા પણ ખવડાવો. આ સિવાય ગાયને રોટલી ખવડાવો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વીડિયો તમને પસંદ આવે તો અમારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. તો વાસ્તુને લગતા અમુક મુખ્ય ઉપાયો જેના ઉપયોગથી ઘણા લોકો ધનવાન બન્યા છે, તો એ ઉપાયો જોવા માટે અમારી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે આવા નવા વીડિયો સાથે પાછા મળશું.